નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરીએ કે ગુજરાતમાં કેટલા હેક્ટરમાં જીરાનું વાવેતર થયું, કયા જિલ્લામાં વધારે વાવેતર થયું અને ગયા વર્ષ કરતાં કેટલા ગણો જીરાના વાવેતરમાં વધારો થયો. તો ગુજરાત સરકારની કૃષિ વિભાગે તારીખ 4 ડિસેમ્બરના જાહેર કરેલા આંકડાઓ છે તે પ્રમાણે આપણે 3,74,020 હેક્ટર જમીનમાં જીરાનું વાવેતર નોંધાયું છે, જે આપણે ગયા વર્ષમાં 1,44,074 હેક્ટર જમીનમાં જીરાનું વાવેતર નોંધાયું હતું. આપણે ગયા વર્ષની સરખામણી કરીએ તો ગયા વર્ષ કરતાં અઢી ગણો વધારો થયો છે જીરાના વાવેતરમાં. આપણે ગુજરાતમાં જીરાનું સૌથી વધુ વાવેતર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં થયું છે, જે આપણે 61,400 હેક્ટરમાં નોંધાયું છે. એ બાદ આપણે સુરેન્દ્રનગરમાં 60,100, મોરબીમાં 53,500 અને કચ્છમાં 47,200 હેક્ટરમાં જમીનનું જીરાનું વાવેતર નોંધાયું છે. આ ઉપરાંત આપણે રાજકોટ, જામનગર, પોરબંદર, બનાસકાંઠા, પાટણ આ બધા જિલ્લાઓમાં પણ સારા એવા પ્રમાણમાં જીરાનું વાવેતર નોંધાયું છે ને જીરાનો વધારો થયો વાવેતરમાં, તેની અસર આપણે બજાર ઉપર પણ જોવા મળી છે.